કોટડા જડોદર ગામે 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે શાળાઓમાં વિવિધ કાર્યક્રમો યોજાયા. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે 75માં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. શાળાઓમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. કોટડામાં છ શૈક્ષણિક સંસ્થાઓના અનુક્રમે પ્રથમ પરંપરાગત રીતે કેળવણી સમિતિના પ્રમુખ ડોક્ટર શાંતિલાલ સેગાણી એબીકે વિદ્યાલયના પ્રાંગણમાં તિરંગો ફરકાવી સલામી આપી હતી. ત્યારબાદ કોટડા ગામની ચારેય શાળાઓના સંયુક્ત ધ્વજવંદન કાર્યક્રમ પ્રાથમિક શાળાના પ્રાંગણમાં ગામની વધુ ભણેલી દીકરી કૃષ્ણા રવિલાલ ગરવાએ તિરંગો લહેરાવ્યો હતો. આ પ્રસંગે ચારેય શાળાઓના ભૂલકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો, જેને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું અને વહેલી સવારે કડકડતી ઠંડીમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો, આગેવાનો બહોળી સંખ્યામાં રહી પ્રોત્સાહિત કરાયો હતો. આ પ્રસંગે પ્રથમ કેળવણી સમિતિના ડોક્ટર જે.આર. જોશી, ઉર્મિલાબેન ખેતાણી, સુનિલભાઈ ભગત, હાર્દિક ડોસાણી, રાયપુર છત્તીસગઢથી પધારેલા બાબુભાઈ વેલાણી, શિવજીભાઈ વેલાણી, મોહનભાઈ વેલાણી, શાળાના આચાર્ય પી.પી. સોઢા, રણવીરસિંહ સોઢા તથા જાગૃત ગ્રામજનો જોડાયા હતા. જ્યારે કુમાર શાળાના પ્રાંગણમાં સરપંચ કોકિલાબેન મુકેશભાઈ ચાવડા, ઉપસરપંચ પ્રહલાદસિંહ જાડેજા, તલાટી હિતેશભાઈ પટેલ, ભૂપેશભાઈ ડોસાણી, શાળાના આચાર્ય ભાવનાબેન પટેલ, હિનાબેન અનમ, પ્રતિભાબેન પટેલ, મનીષાબેન સોની, પોસ્ટ ઓફિસના વિશાલ જોશી, જગદીશભાઈ, શાળાના સ્ટાફ વગેરે જોડાયા હતા. બાળકોના વાલીઓએ અનિલભાઈ ગોસ્વામી અને સૌથી ભણેલી દીકરી ટ્રસ્ટીના મનસુખ છાંભૈયા દ્વારા ધ્વજવંદન કરાયું હતું. આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા રંગારંગ કાર્યક્રમ રજૂ કર્યો, જેને વાલીઓ દ્વારા પ્રોત્સાહિત કરાયા હતા. બાળકોને અમુતલાલ છાંભૈયા, લક્ષ્મીબેન, સુરેશભાઈ, મોહનભાઈ, નીતાબેન, ધુલાભાઈ, બાબુભાઈ વગેરે શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કરાયું હતું. સંચાલન આચાર્ય કિરણભાઈ ગરવાએ કર્યું હતું એવું પંકજભાઈ ઠક્કરની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.